જય શ્રી રામ, જય રામાપીર. મિત્રો, આજે જવાનું છે અમારે ભૂતનાથ મહાદેવ સ્ટેડી પહેરીને રિએક્શન લેવા. ધર્મેશભાઈ આવી રીતના સ્ટેડીના કપડાં પહેરી લીધા ને અમે જઈએ છીએ અત્યારે ભૂતનાથ મહાદેવના મેળામાં રિએક્શન લેવા.
તો અમારા ધમાભાઈ સ્ટેડીના કપડાં પહેરી લીધા ને અત્યારે નીકળી અમે ગામમાં. ઘણી કોમેડી કરીને રીલ શૂટ કરીને નીકળી જાય પાછા ગામ સાઈડ.
તો મિત્રો, ગામમાં રિએક્શન લઈ લીધા છે ને ગામમાં જોરદાર વિડીયો બની ગયો છે ને હવે અમે જઈએ છીએ ભૂતનાથ મહાદેવના મેળામાં.
એને બહાટી હાકીને પૂગી જાય છે અમે ભૂતનાથ મહાદેવના મેળામાં. મેળામાં રખડતા ફટકતા સબસ્ક્રાઇબ ભેગા થઈ ગયા, ચાર પાંચ ફોટા પડીને નીકળી ગયા પાછા ઘર સાઈડ.
લાઈક કરજો, શેર કરજો ને ફોલો કરજો.
અને અમારું આ સ્ટેડી હતું વર વાંગડું સડી ગયું લહર પાટી ઉપર. જો આવી રીતના લહર પાટી ખાઈ ને અમારો મિની બ્લોગ હું અહીંયા પૂરો કરું છું. અમારો ફૂલ વિડીયો આવી ગયો છે યુટ્યુબ ચેનલ પર, જોવાનું ભૂલતા નહીં.